અમદાવાદના એક મોટા બંગલામાં રહેતા કચનાબા રોજ રાત્રે જમતી વખતે પોતાની થાળીમાંથી અડધી રોટલી કાઢીને એક જૂના ડબ્બામાં ભરી દેતા. તેમના દીકરા અજય અને વહુ સીમાને લાગતું કે માજી હવે ઉંમરને કારણે પાગલ થઈ ગયા છે. અજય મોટો બિઝનેસમેન હતો. તેને આ બધું જોઈને શરમ આવતી. એક દિવસ સીમાએ અકળાઈને પૂછ્યું, "બા, રોજ આ એઠી રોટલી ડબ્બામાં કેમ ભરો છો? ઘરમાં કૂતરા નથી પાડ્યા આપણે?" પણ કચનાબા કંઈ બોલ્યા નહીં. બસ એક રહસ્યમય સ્મિત આપીને પોતાના રૂમમાં જતા રહ્યા. વાત ત્યારે વણસી જ્યારે અજયે જોયું કે માજી દર રવિવારે બપોરે એ ડબ્બો લઈને ચૂપચાપ ઘરની પાછળના રસ્તેથી ક્યાંય જાય છે. એક રવિવારે અજયે તેમનો પીછો કરવાનું નક્કી કર્યું. તેને લાગ્યું કે માજી કદાચ કોઈને પૈસા આપતા હશે અથવા કોઈ મિલકતનું કામ હશે. માજી ચાલતા ચાલતા શહેરના એકદમ ગંદા સ્લમ વિસ્તાર ઝૂંપડપટ્ટીમાં પહોંચ્યા. અજય દૂર ઊભો રહીને બધું જોઈ રહ્યો હતો. માજી એક ફાટેલી ઝૂંપડી પાસે ઊભા રહ્યા. ત્યાંથી એક 60 વર્ષનો ગંદો અને ફાટેલા કપડાં પહેરેલો માણસ બહાર આવ્યો. માજીએ પ્રેમથી પેલો ડબ્બો ખોલ્યો ને પોતાના હાથે તેને રોટલી ખવડાવવા લાગ્યા. અજયથી હવે રહેવાયું નહીં. તે દોડીને ત્યાં પહોંચ્યો અને બરાડ્યો, "બા, આ શું ભિખારી વેડા છે? આ ગંદા માણસને તમે હેઠી રોટલી ખવડાવો છો? આ છે કોણ?" માજી ઊભા થયા. તેમની આંખમાં આંસુ હતા, પણ અવાજમાં લોખંડની મક્કમતા હતી. તેમણે કહ્યું, "અજય, જેને તું ભિખારી કહે છે ને, એ તારો સગો મોટો ભાઈ વિજય છે." અજયના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેનો મોટો ભાઈ વિજય તો 20 વર્ષ પહેલા અકસ્માતમાં ગુજરી ગયો હતો એવું તેને કહેવામાં આવ્યું હતું. માજીએ ધ્રુજતા અવાજે સત્ય જણાવ્યું, "તારા પિતા જ્યારે જીવતા હતા ત્યારે તેમણે આ તારા ભાઈને મિલકત માટે અકસ્માત કરાવીને મરવા માટે રસ્તા પર છોડી દીધો હતો, કારણ કે વિજયને મગજની બીમારી હતી અને તારા પિતાને ડર હતો કે લોકો શું કહેશે. મને ખબર પડી ત્યારે મેં તેને છુપાઈને અહીં રાખ્યો. 20 વર્ષથી હું તારા પિતાના પાપનો પ્રાયશ્ચિત કરું છું. તે દિવસે વિજયે તારા માટે અડધી રોટલી છોડી હતી, એટલે આજે હું તેની અડધી રોટલીનો દેણું ચૂકવું છું." અજય ત્યાં જ ફસડાઈ પડ્યો. તેને સમજાઈ ગયું કે જે બંગલા અને મિલકત પર તે ગર્વ કરતો હતો, તે એક ભાઈના લોહી અને અન્યાય પર ઊભી રહી હતી. તેણે એ જ ક્ષણે પોતાના ભાઈને ગળે લગાડ્યો અને તેને માનભેર ઘરે લઈ આવ્યો.
આખું ગુજરાત આજે કચનાબાની આ મમતા અને ધીરજને સલામ કરી રહ્યું છે કે જેણે 20 વર્ષ સુધી આટલું મોટું રહસ્ય છાતીમાં દબાવી રાખ્યું હતું. અજય વિજયને ગળે લગાડીને રડવા લાગ્યો, પણ વિજયની હાલત એવી નહોતી કે તે કંઈ સમજી શકે. તેની આંખોમાં કોઈ ઓળખાણ નહોતી, બસ ભૂખ અને લાચારી હતી. વિજય તેને ગાડીમાં બેસાડીને ઘરે લઈ આવ્યો. જ્યારે બંગલાના દરવાજે વિજય ઉતર્યો ત્યારે વહુ સીમાના મોઢા પર નફરત હતી. તેણે કહ્યું, અજય, તમે આ પાગલ માણસને અહીં કેમ લાવ્યા? આપણા સંબંધીઓ શું વિચારશે? સીમાના આ શબ્દો સાંભળીને કચનાબાનો સમય તૂટ્યો. તેમણે મક્કમ અવાજે કહ્યું, સીમા, જો તને આ ઘરના દીકરાથી શરમ આવતી હોય તો આ ઘર તારા માટે નથી. જે સંપત્તિ પર તું ગર્વ કરે છે તેનો અસલી વારસદાર આ છે. સીમા સત બંધ થઈ ગઈ. અજયે પણ મક્કમતાથી કહ્યું, બા સાચું કહે છે. આજથી વિજય આ ઘરમાં જ રહેશે અને તેને શ્રેષ્ઠ ઈલાજ મળશે. આગામી 6 મહિનામાં અજયે વિજયની સારવાર માટે દુનિયાભરના ડોક્ટરો બોલાવ્યા. ધીમે ધીમે વિજયની યાદશક્તિ પાછી આવવા લાગી. એક સવારે વિજય અચાનક કચનાબાને જોઈને બા શબ્દ ઉચ્ચાર્યો. આખું ઘર ખુશીથી ઝૂમી ઉઠ્યું. પણ અસલી ચમત્કાર તો હવે થવાનો હતો. જ્યારે વિજય સંપૂર્ણ ભાનમાં આવ્યો ત્યારે તેણે અજયના પિતાની એક એવી ગુપ્ત તિજોરી વિશે જણાવ્યું જેના વિશે કોઈ જાણતું નહોતું. એ તિજોરીમાં પિતાએ વિજયના નામે કરોડોનો વીમો અને વસિયત કરી હતી, જે તેઓ અપરાધ ભાવમાં કરી ગયા હતા. અજયને સમજાયું કે જે બા અડધી રોટલી બચાવી તે હતી એ હકીકતમાં આખા પરિવારની આબરૂ અને ભાઈનો હક બચાવી રહી હતી. આજે વિજય સાજો છે અને બંને ભાઈઓ મળીને બિઝનેસ સંભાળે છે. કચનાબા હવે અડધી રોટલી ડબ્બામાં નથી ભરતા, પણ દર રવિવારે એ ઝૂંપડપટ્ટીમાં જઈને સેંકડો ગરીબોને ભરપેટ જમાડે છે. આખું ગુજરાત આજે આ મા અને તેના દીકરાઓને પ્રેમની મિસાલ આપે છે. વિજય હવે સાજો થઈને બિઝનેસમાં અજયને મદદ કરવા લાગ્યો હતો. પણ એક રાત્રે કચનાબાના હાથમાં એક અજાણ્યો પત્ર આવ્યો. એ પત્ર વાંચતા જ તેમના હાથમાંથી ચાનો કપ છૂટી ગયો. પત્રમાં લખ્યું હતું, તમને લાગે છે કે વિજય અકસ્માતમાં બચી ગયો હતો? ફરી એકવાર જૂની તિજોરી તપાસો. સત્ય કંઈક બીજું જ છે.
કચનાબા ધ્રુજતા પગે સ્ટોર રૂમમાં ગયા અને પેલી જૂની તિજોરી ખોલી. ત્યાં તેમને પિતાની ડાયરીના છેલ્લા પાના મળ્યા, જે અત્યાર સુધી ફાટેલા હતા. તેમાં લખ્યું હતું કે 20 વર્ષ પહેલા જે અકસ્માત થયો હતો તેમાં વિજય એકલો ન હતો, તેની સાથે તેના પિતાનો એક વફાદાર મુનિમ પણ હતો. પિતાએ વિજયને બચાવવા માટે મુનિમને રસ્તા પર મરવા છોડી દીધો હતો. હવે મોટો સવાલ એ હતો કે જો વિજય અત્યારે ઘરે છે તો પેલો મુનિમ ક્યાં છે અને આ પત્ર મોકલનાર કોણ છે? શું વિજયની યાદશક્તિ ખરેખર પાછી આવી ગઈ છે કે તે પણ કોઈ રમત રમી રહ્યો છે? બીજા જ દિવસે ઘરે એક અજાણ્યો શખ્સ આવ્યો, જે પોતાને વિજયનો અસલી મિત્ર ગણાવતો હતો. તેણે અજયને એક એવી વાત કહી જે સાંભળીને અજયના હોશ ઉડી ગયા. તેણે કહ્યું, અજય, જે ભાઈને તું ઘરે લાવ્યો છે તેના શરીર પર જો જમણા હાથે નિશાન ન હોય તો સમજી લેજે કે આ તારો ભાઈ નથી, પણ કોઈ બહુ મોટો બહુરૂપિયો છે. કચનાબા અને અજય હવે વિજયના રૂમ તરફ દોડ્યા. શું વિજય ખરેખર અસલી છે કે પછી મિલકત હડપવા માટે આ કોઈ બહુ મોટું ષડયંત્ર છે? આખો ગુજરાત હવે શ્વાસ અંદર કરીને આ રહસ્યો ખોલવાની રાહ જોઈ રહ્યું છે.